Dahod ની વાત કરવામાં આવે તો Dahod ના સિંગવડ નગરમાં છેલ્લા આઠ દિવસથી તસ્કરોએ સિંગવડ નગરના કેટલાક વિસ્તારોને બાનમાં લેતા પોલીસની ઊંઘ હરામ કરી નાખી છે. રણધીકપુર પોલીસનું પેટ્રોલિંગ માત્ર કાગળ પર જ થતું હોવાનું આમ જનતાએ ચર્ચા કરી રહ્યા છે. જ્યારે એક જ સોસાયટીના ચાર મકાન તેમજ ચુંડડી રોડ, રણધીકપુર ગ્રામ વિસ્તાર, પીપલોદ રોડ સહિતના કેટલાક વિસ્તારોને તસ્કરોએ નિશાન બનાવી લાખોની માતાની લૂંટ ચલાવી છે. જ્યારે પોલીસ ચોપડે આજે એક મકાનમાં ચોરી થયાની પોલીસ ફરિયાદમાં રૂપિયા એક લાખ પચીસ હજારની ચોરીની નોંધ કરાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સિંગવડ નગરમાં છેલ્લા આઠ દિવસમાં સિંગવડ નગરની એક જ સોસાયટીમાં ચાર જેટલા મકાનોને ટાર્ગેટ બનાવી મકાનોને તાળા તોડી આખું મકાનમાં તોડફોડ કરી ચોરી અને લૂંટ ચલાવી રણધીકપુર સિંગવડ પોલીસને બાનમાં લઈને તરખાટ મચાવ્યો છે. જ્યારે સંજેલી રોડ, પીપલોદ રોડ સ્થિત રહેણાંક મકાનોને ટાર્ગેટ બનાવી હાથ સાફ કરી લૂંટ ચલાવી હતી. પોલીસ હાલ સીસીટીવી તેમજ ડોગ સ્ક્વોડની મદદ લઈ વધુ તપાસ હાથ ધરી છે.